મને એમ હામી કેમ જાય એમ પીક લાગતી નો જ કરે વાત હવે હું પણ થઈ ગયું એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને તો જ આવે ને પકડ માં થોડો આવે કઈ મકરાણી કરતો એને આઈડી મે

આમ રૂપિયા વાળું બોલું ને તમારે હા ભાઈ નહીં નહીં એ આવલેન બોલે ને જાને ફોન કરો મને યાર